કાંકરેજ તાલુકામાંથી વિભાજન થયેલ ઓગડ તાલુકાના શિરવાડા ગામના જગતના તાત ખેડૂતોની વેદના આવી મીડિયા સમક્ષ. કાંકરેજ અને ઓગડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ગામના ખેડૂતોના પ્રશ્નો વેદના વરસાદ વેરી બની મોઢે આવેલ કોળીઓ છીનવાઈ જતા દેવાના ડુંગરોમાં ફસાઈ જતા વેદના મીડિયા સમક્ષ ઠાલવી રહ્યા હતા. વાત કરવામાં આવે તો અગાઉ વરસેલા વરસાદે જગતના તાત ખેડૂતોને પાણીથી ઘાસચારો અને પાકને મુશ્કેલીમાં મૂક્યા હતા, છતાં થોડા ઘણું ઉછી પાછીના પાક ધિરાણ કરી ફરીવાર એરંડા, કઠોળ, મગફળી, કપાસ પાકોનું વાવેતર કરેલ હોવાથી પાછોતરા વરસાદે વાઠેલ વાઢેલ પાકને પણ રફે દફે કરી ખેડૂતોને પાયમાલ કરી દીધા હોવાથી ખેડૂતો આ બાબતે શિરવાડા ગ્રામ પંચાયત જઈ રજૂઆત કરતા મીડિયાને ધ્યાન દોરતા સ્થળ ઉપર પહોંચતા મીડિયા સમક્ષ પાકોની નુકસાની વાત સામે આવતા ત્યાં સ્થળની મુલાકાત કરતા ખેડૂતોની પરિસ્થિતિ વિકટ હોવાથી મીડિયા દ્વારા ખેતીવાડી ખાતાના અધિકારીશ્રીઓને સરકાર સુધી ખેડૂતોની વેદનામાં મદદ કરવા તાલુકા પંચાયત કાંકરેજ બિલ્ડિંગમાં ખેતીવાડી શાખા હોવાથી વિસ્તરણ અધિકારીને ધ્યાન દોરવામાં આવ્યું હતું. ખેડૂતોની પોતાની વેદના મીડિયા સમક્ષ વાગોળી રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ.
આ ટાપોદર ખોદાય નહીં ફેરે બનાવી.
રોડ કોન્ટ્રાક્ટર તો હતો જ તું.
હોય, સરકારી જ બનાવી.
તમે ભાઈ બધા હમણાં ઉભા રહીને પાયે ભાઈ
હા,
હલો.
પાછળ કે ખેતરમાં આટલું.
આ અમારા ગામના પંચાલ છે બાબાભાઈ ભીખાભાઈ, ભાઈ બાબાભાઈ વિહાભાઈ. એમ
બોલો જયંતિભાઈ.
હે બોલો. કાંકરેજ તાલુકામાં ગામ શિરવાડા, અમારે ત્રીસ વીઘાના નંબરો મગફળી.
વાહ, ભરેલું જ પડ્યું ભાઈ, આ ભરેલું જ છે પાણી ને. એ તો અમાય ઉભા રે, તોરા આજે જામભાઈ તોરા આને બોલાવ.
ફેલ થઈ જાય. સરકારને નમ્ર વિનંતી કે અમને કોક આલવું જોઈએ એમ. પેલા વાત કરો એટલે ઈ પ્રમાણે બોલે એમ.
ઓમાય પેન્ટ ચડાય.
મને બોલો અહીંયા જેવું છે હવે.
બસ બસ.
આ ખોદાડો આવે, આ આ ડુકરીના પથ્થરો નથી પડ્યો માથે. આ પથ્થરો મેં મેચ્યો બંધ કરી હોય.
આ ઓયથી આવ્યું?
એ બમ્ફર છે એને હેલ ઉઘાડો પડ્યો છે.
અરે રે.
હોવાથી એટલું બધું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ચાર ચાર મહિનાની મહેનત મગફળીની અંદર કરી અને લેવા ટાઈમે પાથરા તૈયાર થયા અને વરસાદ આવતા બધા ખેડૂતોને નુકસાન મોટા પાયે ભોગવવાનો વારો આવ્યો છે. હવે આ મગફળી ભેગી કરવામાં એને બહાર કાઢવાનો પણ ખર્ચો અલગથી માથે લાગે એવું છે. ઓનો હવે સરકાર કોઈ વિચારી અને ઓને આપે તો બરાબર છે, બાકી તો ખેડૂતને મોટું નુકસાન ભોગવવાનો વારો છે.
સળગાવાના કોમની એ નથી.
શું ભાવનું બિયારણ લાવેલું હતું?
બિયારણ ચોવીસો પચાસનું, એની પાછળની દવાઓ, ઠેસર,
કેટલી મગફળી વાવેલી?
ખાતર
મગફળી ઓગણીસથી વીસ વીઘા વાવેતર હતું, બધું ફેલ ગયું.
કેટલા કટ્ટા વાવેલા?
કટા પિસ્તાળીસ કટા વાવેલા હતા, હાથમાં એક દોણો નથી આવ્યો.
કેટલા કટ્ટા વાવેલા? બરોબર.
બધા પાથરા હુકાતા હતા અને વરસાદ આવ્યો, ભેગા કરવાનો પણ ટાઈમ ના લેવા દીધો.
આ બાબતે સરકારને શું કહેવા માગો?
સરકાર સારું વિચારે અને બધા ખેડૂતને, આખા ગુજરાતમાં વરસાદ આવ્યો છે, આખા ગુજરાતના ખેડૂતોને જેને નુકસાન થયું છે, જો ઓનલાઈન કરી શકતા હોય તો ઓનલાઈન જોઈ પણ શકે, સર્વે ઓનલાઈન થઈ શકતું હોય તો ઓનલાઈન નુકસાન પણ જોઈ અને સરકાર જે જે ખેડૂતને નુકસાન થયું છે અને ભરપાઈ સારી રીતે કરે અને ખેડૂતને ફાયદો થાય કે જેથી નુકસાનમાં થોડીક મદદ મળે એવું સરકારશ્રીને વિનંતી છે.
લાભ હાલે, સરકારની સહાય જોઈએ.
જોશી બાબુભાઈ કેશાભાઈ, અમારે ખેતીમાં બધું નિષ્ફળ થઈ ગયું છે. બે વીઘા મરચાં હતા એ ફેલ થઈ ગયા, મગફળી ફેલ થઈ ગઈ, કોઈ પાક રહ્યો નથી, રાયડું વપરાયો વેત નથી, ફુલાવર ફેલ થઈ ગયું.
આખા ગામ
આખા ગામમાં અત્યારે નિષ્ફળ છે બધું.
આખા ગામ
સરકાર સહાય હાલે તો સારું, ન કે અમે અત્યારે નિરાધાર થઈ ગયા છે.
સરકાર સહાય આલે. રોડ ઉપર છે.
હા.
પાક ધિરાણ લઈને જઈ લોકોએ વાવેતર કર્યું, અમને પાક ધિરાણ ભરવો કઈ રીતે? જે પાક ધિરાણ લીધું હતું કોઈ ખેડૂત એવો બાકી નથી કે કોઈ પાક ધિરાણ ના લીધું હોય. તો અત્યારે આ ખેડૂતોને પાક ધિરાણ ભરવું તો પડશે ને. કયા બેજ ઉપર પાક ધિરાણ ભરવું, ક્યાંથી લાઈન ભરવું? નથી વ્યાજ માફ થતું, નથી મૂડી માફ થતી. અમારા ગામના જેટલું આજની તારીખમાં કોઈને નુકસાન નથી. અમારી જમીન કાઠી, એટલી કાઠી જમીન છે કે જેની કોઈ સીમા નથી. પાક ધિરાણનો તો પાક ધિરાણ તો કોક કરીએ કે ના કરીએ કે તો મારે ગોમ બચાવવું છે. સરકારશ્રીને મારી અરજ છે, મારું ગોમ બચાવો, મારો ગોમ બચાવો, બીજું કોઈને. મારા ગોમને જીવાદોરી માટે કોક કોક ઉપાય આપો.
બનાસ બેંકમાંથી પાક ધિરાણ લઈ અને ખેતી કરેલી છે. ખાતા નંબર પાંચસો તેરમાં મગફળી અત્યારે તરેલી છે અને ઉગવામાં આવેલી છે, બરોબર, કોઈ બચાવ નથી. તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારું પાક ધિરાણમાં વ્યાજ તો ત્રણ ત્રણ લાખ સુધી માફ છે, પણ વ્યાજ વ્યાજ ન કે મૂડીમાં થોડોક અમને રાહત આપો, ગમે તે રીતે સહાય આપો એવી અમારી વિનંતી છે. અત્યારે તમે સર્વે કરો, અમારી મગફળી અત્યારે પાથરા તરેરા છે આખા શિરવાડામાં, ટોટલ શિરવાડામાં. હાલ વાવેતર બહુ હતું એટલે કોઈ સક્સેસ થવાનો પ્રયત્ન અમારો નથી. તો અમે વિનંતી કરીએ છીએ કે તમે તપાસ કરીને અમને રાહત આપો.
શિરવાડા ગ્રામ પંચાયતે સરપંચને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ચોમાસામાં તો ખૂબ પાક નિષ્ફળ ગયો જ છે, પણ શિયાળાની અંદર પણ આ કમોસમી વરસાદ માવઠાના કારણે તમામ મગફળીઓ, લીધેલી મગફળીઓ નિષ્ફળ ગઈ છે. અત્યારે પણ પાણીમાં તરે છે. વાયેલા રાયડા પણ અત્યારે નિષ્ફળ ગયા છે. તો સરકારશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે અમને ખેડૂતોને કંઈક લાભ આપો, આનો સહાય આપો અને પાક નિષ્ફળ, અમારે ખૂબ જ પાક નિષ્ફળ ગયો છે, એના કારણે ખેડૂતોના પાક ધિરાણ માફ કરો. જો આવું કંઈ જ સરકાર ખેડૂતો માટે નહીં કરે તો હવે ખેડૂત જીવી શકે તેમ નથી. અને આવા સમયમાં જો સરકાર ખેડૂતોની વારે નહીં આવે તો ખેડૂત પાયમાલ થઈ જશે. આવનારા સમયની અંદર ખેડૂતોને કંઈક આંદોલન કરવા પડશે, ભૂખ હડતાલ ઉપર ઉતરવું પડશે. અને આવા સરપંચ દ્વારા અને પંચાયત દ્વારા જે ગ્રામ પંચાયતમાં અમે બધા એકઠા થઈ અને દરેક ખેડૂતો રજૂઆત કરે છે, જો અમને સરકાર કંઈક અહીંયા સહાય આપે તો સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.
જોશી હરદેવભાઈ અમીરમ, મારું ગામ શિરવાડા. જો ઉનાળો નિષ્ફળ જેવો, વરહાળો નિષ્ફળ જેવો, અત્યારે મગફળી રાયડાનો પાક પહેર્યો, એ ઘઉં એરંડા બધું નિષ્ફળ છે. હવે કોઈ ખેતી લક્ષ્ય કોઈ સરકાર સહાય આલે તો જીવાય એમ છે, ન કે હવે પરદેશ હેડા દાડો છે અમારે. બરાબર,
સાર નથી, ગામની
ખેતીનો ધંધો જ મેચી જેવો છે.
સાર નથી, ઘાસ ચારો નથી, શું કરવું બોલો?
ઘાસચારો છે ને, ઘાસચારો સાફ થઈ ગયો.
પૂજ્યના રાયડા સાફ થઈ ગયા
અમને ભડા આપે
હા,
છે, પૂજ્યના રાયડા પણ બળી ગયા છે.
રાયડા
પેરલ રાયડા દસ વીઘા પંદર વીઘા જો હવે વાવવાનું શું? અતિ વરસાદ ચાલુ છે,
હવે કોઈ વાવેતર કરવાનો સમય રહ્યો નથી.
વાવેતર કરવાનો સમય નથી.
ગોમ શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ખેડૂતને અત્યારે કપૂરી હાલાત થઈને પડી છે. આ ભાજપ સરકાર જ્યારથી આવી ત્યારથી ઉત્તર ગુજરાતથી જોડીને કાંકરેજ તાલુકાની અંદર ઘોર અન્યાય કરી રહી છે. તો મંત્રીઓને બધી સુવિધા, ખેડૂતની કોઈ સુવિધા નહીં. ખેડૂત છે એ જગતનો તાજ છે. ખેડૂત માટે કરવત મળ્યા છે આ સરકારે.
દેવા નહીં. અમારે તો સરકાર ભાજપ હોય કે કોંગ્રેસ હોય, ખેડૂતોના હિત માટે કોક પગલાં ઉઠાવે. અને જો આ વખતે કોઈ ખેડૂત માટે કોઈ નહીં કરે તો બે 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 પાર્ટીને કહેવામાં આવે કે વળતા આ ગામમાં પેટી લઈને ન આવતા. આ ચોખ્ખી ધમકી.
આવનારા સમયમાં જે તે સમયમાં ચૂંટણીમાં ભોગવવાનું રહેશે.
આવનારા સમયમાં વિધાનસભા આવશે, કોઈ બી આવશે, આ વખતે પણ અમે બહિષ્કાર કરીશું.
કોઈ પણ વસ્તુ અત્યારે આપવાનો અધિકાર સરકારનો છે. જે તે સરકાર બેઠી હોય એમને
હોય દુઃખમાં સરકાર ભાગ ન કરે તો સરકારને કરવાની હું
આ ચાર આ ચાર કેવું પડે ખબર શું?
આવા સમયમાં ના આપે
પહેલી બગાડી ઉનાળુ બાજરી, કોઈને કોઈ મળ્યો નહીં. પછી આખો વરહાળો વર્ષો વરસાદ, વાવેતર થઈ રહ્યું ને હવે થોડુંક મળે એવું થયું હતું એટલે મગફળીને આ બધો પાક એકદમ આમ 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 છફાચટ, રાઈડે બળી ગયા ને બધા બળી ગયા. અત્યારે ફોફા છે બધી કોરાના. જો ચોય થોડી ઘણી રાહત સરકાર આલી શકતી હોય, ખેડૂતો સામે ખેડૂત લક્ષી કેસ એ પ્રમાણે હોય તો અમારા સામે કોઈક વિચાર કરીને જોવે, ન કે હવે તો કોઈ આરો નથી.
અને અને ખેડૂતોને સર્વે સર્વે કરી અને ખેડૂતોને આપે,
છોકરા લઈને ચોક પરદેશ આવા વારો છે.
સર્વે કરીને આપો, આપણે એવું નથી કહેતા,
સર્વે કરીને આપે. અમે એવું નહીં કહેતા કે ડાયરેક્ટ આપે.
જે તમે આવીને જોઈ ના લો, મારા ક્ષેત્રમાં દસ વીઘા પાથરા તરે રહ્યા.
ખોટું કરવું નથી.
અત્યારે કહેતા હોત વિડીયો મેલો હું તમને, બરોબર? પણ વીડિયા મેલ્યા હાટે શું ફેર પડે?
એટલે કોક બસ જ શિરવાડા બધા ખેડૂતો ભેગા થયા છે.
વિચાર જો કોઈ સારું વિચારો તો સારું કહેવાય. બસ આટલું.
આ બધા ખેડૂતો ભેગા થઈને મારા પાસે એવી રાડ કરે છે કે હવે આપણે કોક કરો અને ગવર્મેન્ટમાંથી કોક લાવવાનું કરો. કેમ કે ચોમાસે પણ પાક નિષ્ફળ ગયો, અત્યારે પણ ગાઢેલી મગફળી પણ નિષ્ફળ ગઈ, એરંડા નિષ્ફળ, અડદ નિષ્ફળ, અમારા ગામમાં જે તે વાવેતર હતું ઘાસચારો બધું તમામ નિષ્ફળ ગયું છે. તો હવે અમારી સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે અમારા ખેડૂતોને થોડા ઘણી વળતર ચૂકવે. કેમ કે ખેડૂત તો ખરેખર જગતનો અન્નદાતા છે, પણ આજ તો ભૂખ હડતાલ ઉપર ખેડૂત બેસી ગયો છે. કેમ કે તમામ ચોમાસું પાક નિષ્ફળ ગયા છે. શિયાળુ વાવેતર કરેલું રાયડું જો નિષ્ફળ ગયું, બરોબર. શિયાળુમાં બીજું વાવેતર જે તે કર્યું, કોઈને આડા ઘઉં કર્યા એને નિષ્ફળ ગયા, રાયડો પણ નિષ્ફળ ગયો. અત્યારે એંડા એરંડા સાફ થઈ ગયા. મગફળીઓ ગાઢેલી મારા ગામની અંદર એક પણ મગફળીની બોરી ઘરે નથી આવી. બધા ખેડૂતો ગાઢીને તૈયાર કરી રહ્યા અને આખે આખી મગફળી પલળી અને ગારામ કદગાવ થઈને પડી ગઈ છે. હવે કરવું શું?
પાણી પાથરા તરી રહ્યા.
પાણીમાં પાથરા તરેરા. એટલે સરકારશ્રીને અમારું નિવેદન છે કે ગામને નુકસાન ખૂબ છે, તો ગામને વળતર ચૂકવવા વિનંતી કરું છું.
કયું ગામ તમારું?
મારું ગામ શિરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.